તેના ભાઈ આઈડિયા સારો હાલે નહીં.
સાચી ગયો.
અમે આપણો મહિનો સુધરી જ જશે, કશું ચિંતા જ નહીં. કર લો ચોરી.
કે ચોરી કરવા અત્યારે તો આ કરવાની જ નથી.
જાણ જમ ઉભા રહ્યા છો.
એવા ભાઈ, પણ આપણે ચોરી કરવા જઈશું તો કોઈ આપણને જોઈ નહીં જાય.
સોની વાત કરો છો લા યાર?
શું?
શું ચોરી ચોરી યાર?
અરે દોરીની વાતો કરતા હતા અમે.
હા ભાઈ, કોણ ગયા તમારે?
તમે ક્યાં દોરી લાવવાના યાર?
અમે અમે જે લાવવાના હોય તમારે શું?
હા હા, અત્યારે શું ચિંતા, હજુ તો વાર છે પંદર દાડા જાહે.
અત્રમથી જ હશે.
અમે તો ભીખાબેન ગયા છીએ.
બે હવા જઈએ ખાલી યાર, જા.
હા.
જાઓ આવું યાર.
ના તા નહીં આવું.
ના ના, જા.
યાર, મારે એમની ખબર છું આવું યાર, નોકરી મેં નીકળ્યા
તમને એમને
જા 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 હેડ.
પણ ના ભાઈ, જવું છે મારે.
તમે અત્યારે આવું નહીં, અમે કાલે જવાના જ છે, કાલે લેતા જઈશું, બરાબર?
જા.
તમે અને અત્યારે અમે બીજું કામ છે, પેલા અમે એક કામ પતાવીશું, ભાઈ જઈશું, બરાબર? જા હેડો.
જા ના કઈ ખાઈશ. તારું કો પેલું ઉબેટ ગઈ.
એ કાઢો જ પડે ને, ચોરીની વાત વાપરી ગયો, દોરીની વાત કરતો હતો,
હારું યાર, આપણે આડું કો વાત ફલટાઈ નાખીને તને તો.
પલટાઈ જ પડે. હારું, એને જવા દો, હેડો આપણે જઈએ ભીખાબેન ઘેર.
તેને જલ્દી યાર, નકર તો કોઈ લોકો ચોરી કરીને નીકળી જશે. એવું હોવે. હા,
તમે
કઈ નહીં.
અત્રમભાઈ
હા, તો પેલા ભીમાભાઈ અને શંકરભાઈ ચોરી કરવા નીકળ્યા.
ના હોય, જાઓ ને. આ બી યાર મને રસ્તા મળે છે.
એટલે સાચું કહું.
બે હવા આવતા હતા, મેં કીધું મને લઈ જતો, ના લઈ ગયા.
ના, એ સાચું કહું, ચોરી કરવા ગયા. પેલું કોણ, ભીખાભાઈ ને?
તમારા લોકો શું માનવાનું?
હા, ભીખાભાઈ ગયા. ભીખાભાઈ સોનું લાયા ને.
તમે કોણ માનવાનું તો ના માને ભાઈ, તો ગોમ ગોમ પડી ફોઈ છે ભાઈ.
હા,
તમે શાંતિથી કહો લાય
એટલે એમાં શું થયું, હું ત્યાં ગલી બેહેલો અને શંકરભાઈ, હા, શંકરભાઈ ને ભીખાભાઈ આયા અને મેં શું કીધું તો કે હું કે ભી- કઈ ઓટા મારું છું કે એ બેવ કે એ બેવ કંઈક જતેલા હવે ને એ બેવ કંઈક જતેલા ને પછી મેં એમને એવું કીધું તમને, મેં એમને એવું કીધું, મેં તમને ગામમાંથી એક વાત મળી, ભીખાભાઈ સોનું લાયા છે.
તે આપણા ચકો વાટા તો મને મળે તા હવે તો પેલો હાર લાવે ને સોનાનો.
હા, તે આ બાજુ ભીખા, આ બાજુ ભીમાભાઈ બેહી રહેલા ને આ બાજુ શંકરભાઈ બેહી રહેલા, તે બે ઈશારો કરતેલા, પણ મેં એમને કીધું, મેં ચોરી કરવાનો ઈરાદો છે, તો એમને ના કીધું.
ના, એ હાર એ ચોરી જ કરા ગયા ગેરંટેડ.
એવું જ લાગે મને તે.
એવું જ લાગે મને. પણ આપણે એમનો હાર બચાવવો પડશે ને, એમનો છોકરો રખડી જશે.
હા, એમનું તો લગન આવે ને, હેડો જઈએ.
જઈએ.
ત્રણ દિવસથી હાલ ને ઊંઘાઈ આવતી નહીં. મારા ગામમાં ચોર વધી એટલે ઊંઘ નહીં આવતી.
શાંતિ એને તું વળી ક્યાં પડેલો હે નહીં, મારો મરેલો હોય એમ.
મોહણમ પડ્યો હોય એવું લાગે. હા, તો જેમ મરી ગયો હોય એમ.
રાતમાં
ભાઈ કરવો.
દિવસે
હવે કપાઈ ગયા.
આપણે ચોરી કરવા ફરવા થોડી આ તારા ઓલું લાફરે સોણ મારે જો ને ને
તું ઉતાવળ રાખ ના, હું તો હેરતો તો જ ને. આ તું મારતી હતી એને.
બરોબર રસ્તામાં જશે.
અરે
ચલો હલો આઈ કઈ જના
શું થયું? ભીખાભાઈ ક્યાં ગયેલા? દવાર પૂછીશ તું વાળી કાળિયા.
આ ચોરી કરવા તો ઉભો રહે, ચેક કર લાવે, ચેક કર,
શું શું ચોરી?
ચેક કર.
પણ અમે ચોર દેખાઈએ તમને?
ઉભા રહો, ઉભા રહો, જીધા ચેક કરી
હોવા આનો ઉભું રાખો.
લે સોની ચોરી લે પેલા
એટલે પૂછ્યા પૂછ્યા કર, હાથ કોના ડારસ?
આયુ નકરું અંતાળો હંતાળો કોઈ જોવા લે.
આપણે કામ કરીએ.
લે પણ થયું શું એ તો કોઈ સોની ચોરી
આ મારી શું કામ કરવાનું?
પેલા ભીમાભાઈ ના, આપણે ભીમાભાઈ પૈસા
પેલા પોલીસ પોલીસ ને ઇન્સ્પેક્ટર
ઈ વાળી નામ બોલ્યું.
આ લોકો સોની વાત કરે?
હલો, આને પકડ.
બોલો.
યાર, કઈથી બોલો? પોલીસ સ્ટેશન મહેમદાવાદ ના?
હા હા.
ના પૂછો, ના પૂછો.
આપણી કોરા ચોરી થઈ ગઈ છે.
એવું છે? આ બધ નહીં.
કઈ?
આપણે khatraj ચોકડી હનુમાન મંદિર સામે મેલાભાઈ ઘરે.
હા હા હા.
ના છે.
ભીખાભાઈ ના
આવો આવો,
ના ના
હા આવો.
ભીખાભાઈ ને મેળ નહીં લે.
ના હો.
મેલાભાઈ ની બાજુ પકડ.
હા આવો.
એલા
ભીખાભાઈ કે હેડા
ચોરી બોરે કર પેલા.
પડતો પડતો રહી ગયો.
હે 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 હે
ચોરી કરવાની કોણ કીધું?
ઓય ઓય, મારવા નહીં આવતો બરાબર? ચોરી કરી એટલે
એને કેટલા તો ગુનો પડે તાર બાપને
ઓ ભીખાભાઈ,
ભીખાભાઈ, ભીખાભાઈ
જા ભીખલા.
હા,
અરે આ ઉભો રહ્યો.
આવી ગયો.
શું થયું?
સોનું હોત, સોનું તારું કઈ ગયું?
નહીં અંદર તો
અડધી રાત પર પકડા પડે છે.
સાચી વાત. આ બે ચોર છે.
કોણ છે?
અરે બે ચોર ચોર તારી લીધે અડધી રાત સુધી અમારે ચાકવાનું
ચોરી કરી લોકો
તો જો
મારા ઘેર ચોરી કરી?
આશીષ દઈને આવો.
મારા ઘેર મારા ઘેર ચોરી કરી?
ચોરી કરી લો.
મારા ઘેર
ના ભાઈ,
ચોરી
તમે ચોરી કરી?
ના ના
પોલીસ આવે છે.
ફોન ફોન કરો.
ના ના ઓય,
કર નાખો, ફોન કરો.
બસ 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 બસ.
રહેવા દો, રહેવા દો, રહેવા દો.
ઓય, પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરો.
મારા ઘેરે ચોરી ચાલો. હું એટલે ભીખાભાઈ આ પેલા કરી દીધો, કરી દીધો, કરી દીધો.
કરી દીધો, તમે ટેન્શન ના લો.
તમે મેં
ભીમાભાઈ,
લાવો, મારા હાથે મૂકી દો.
હવ
ભીમા ભીખાભાઈ ભૂલ થઈ ગઈ ભીખાભાઈ.
ભૂલ થઈ ગઈ.
બરાબર.
તારા હજુ એક માર તો
એ બસ બસ બસ
ના ના, રહેવા દો, રહેવા દો, રહેવા દો ભીખાભાઈ, ભીખાભાઈ,
બસ ના, ભિખાર જ્યાં ચોરી કરી, ભિખાર કશું થતું નહીં ના.
બસ બસ, જે છે આપણે
હવે આવો છો મને મને મારો તો બોલો.
બરોબર. હું સમજાવ એટલે આ બંધ થા. ચોરી આપણે કરી છે, આ લોકો સમજાઈને પોલીસ કે ના બોલાય થઈ ગયા જતા.
માફી
ચોરી ઉપર સીના ચોરી તમને તો પોલીસમાં
સાચી વાત.
ભીખાભાઈ, ભીખાભાઈ,
ના.
ફોન કર્યો.
ભીખાભાઈ, ભીખાભાઈ, હું બધા
પોલીસ
પોલીસ આવે,
આપણા ઘરના છે, આપણી ઇજ્જત નહીં, એક જ કુટુંબના હે ભાઈ નહીં,
ભીખાભાઈ, અમે ઘરના સહ સમજો તમે.
પોલીસ તો હશે એ થઈ ગઈ.
ગામની વચ્ચે આપણી ઇજ્જત શું કહેવાય?
ના, પોલીસ.
અરે હાટો નહીં.
બહુ દિવસથી ચોરીનો કેસ મળે છે. આ તો ગમે તેવું હોય ને તો પેલા માલ લેવાનો જ છે હો.
હા, પાડી દઈએ.
લેડો.
તમે લોકો જેલમાં જશો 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 સો ટકા.
હા પોલીસ સાહેબ.
માફી નહીં મળે. ચો- ચોરી થઈ જાય સાહેબ.
શું થયું? હા હા હા, તમારું છે.
ભીમાભાઈ શંકરભાઈ અમારા ગામના છે, બરાબર? આ ઘર મારું છે. હા, મારે ઘરે લોકો ચોરી કરી.
ચોરી કરી, જેલ.
હા, ચોરી થઈ થાય જેલ, બરાબર?
હા, જેલ, જેલમાં લઈ જાઓ.
આ લોકોને જેલમાં લઈ જાઓ. અમારી નજર અહીં લઈ જાઓ, બરાબર?
ના ભાઈ,
મને ખબર નથી આ લોકો ચોરી કરી મારા ઘરના.
હા,
આ જેના લોકો મેં ફોન કર્યો, મને તો ખબર નથી. આ લોકો મેં આ ઉઠાડ્યો કે આ લોકો તમારા ઘરમાં ચોરી કરી છે.
હમ એટલે આ બે ચોરી કરી એવું તમારા ઘરના જ છે.
આ બંને ચોરી કરી અમારા ઘરના જ છે. હા,
તો હવે જેલની સજા કરી.
જેલ જ થાય ને યાર. તમે તમારે બોલાય હવે તમને અહીં નજર
હા, તો જેલની કરી. લે
મોટા મોટા ભાગી નાખજો.
અમે લઈ જાઓ.
મારો મળે પેલા આ લોકો એમ એમ નહીં સુધરે. પેલા હેડ
અલા, માફ કરજો સાહેબ, સાહેબ માફ કરજો સાહેબ, માફ કરજો
હેડ બરાબર બરાબર હેડ લે, લઈ લે પેલા.
નીકળ જેવું કરે ને.
ના ના સાહેબ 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 સાહેબ, ભીખાભાઈ ભીખાભાઈ, આવો આવો નહીં થાય ચોરી.
સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
ભીખાભાઈ, સાહેબ સાહેબ
સાહેબ સાહેબ સાહેબ થોડો સાહેબ સાહેબ.
ભીખાભાઈ ભૂલ થઈ ગઈ.
ઓ ભીખાભાઈ નહીં થાય ચોરી કરવા. ભીખાભાઈ નું ઘર મળ્યું તો
સાચી વાત. તાર તો હું પાણી વાળતો હતો ને
હવે શું કરું?
હમ
તાર આ લોકો કે ભીખાભાઈ આ ચોરી કરવાની કરવું પડશે મારે.
આ લોકોને જેલમાં જ લઈ જવા પડશે. તો
નહીં કરે, નહીં કરે,
મારા છોકરા લગ્ન તમે લોકો ટેકો કરવાનો હોય, તમે તમે ચોરી કરો છો.
જેલમાં લઈ જાઓ.
નહીં કરે ચોરી. આ તો ભૂલ થઈ ગઈ અમારી.
મેં કોઈ દિવસ આવું નતું વિચાર્યું તમે લોકો ચોરી કરશો મારા ઘરે.
હવે તમારા છોકરાના ઘરમાં અમે ઊભા ને ઊભા પગે રહીશું.
આ ઉભા ઉભા ગઈ પગ નીચે જમીન ખસી નાખી તમે લોકોએ ચોરી કરી.
નહીં એટલે એવું ના બોલશો, ભૂલ થઈ ગઈ,
એવું ના બોલશો.
પણ આ ચોરી તમારી ઘરે, એ બી અમારા ઘરમાં.
સાચી વાત.
ભૂલ થઈ ગઈ. આ તો અમને ખબર મળેલી કે તમે હાલ લાયા એટલે
સાહેબ, અમે છોડતા લોકોને.
હારનું કોણે કીધું તું કહો?
છોડ દો તારા મને શું કરે તમે બોલાય યાર?
સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ સાહેબ.
અમારી મજબૂરી હતી.
હવે આ લોકો ચોરી નહીં કરે, બરાબર? અને કરશે સુધરી છે, વિશ્વાસ તમારો.
આ લોકો સુધરી જશે ને?
અને નહીં સુધરવા તમે જ્યારે બી ચોરી કરશે, કઈ બી અલગ તમને ફોન કરીશ, બરાબર?
હા, તો જેલમાં લઈ જાય ભાઈ. હા
અને અમારા ઘરનો એ મેં એ છે.
ને હારનું કોણે કીધું કહો?
હા, કઈ બી થશે તમને ફોન કરે, બરાબર?
ભીખા
હા, લેડા.
કશું વાંધો નહીં, જાઓ તમે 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 જઈ શકો છો.
હા યાડા.
અને તમારા જે અમને મા- માફ કરે, બરાબર?
હા માં.
ભીખાભાઈ, હારનું કોણે કીધું તું કહો?
ભીખાભાઈ
આ જેનાભાઈ કીધું તું.
સાહેબ, તમે હારું સારું કરીને કીધું. શંકરભાઈ મેલા ભાઈ આવું છે, ચોરી ના કરે યાર.
ભીમો.
ધીમા ભાઈ કે અમારા ઘરમાં ઘરમાં ચોરી કરે, હવે છોકરાના લગ્ન છે, તમે લોકો અમે ટેકો કરવાનો હોય યાર.
ભૂલ થઈ ગઈ. હવે ભૂલ અમે તમને ટેકો કરીશું બસ.
હવે ચોરી કરો જીવનમાં?
ના નહીં કરી.
મેં તો ના જ પાડી તું, પણ આવે કે હેડો કે આપણે કે ચોરી કરવા જવું પડશે.
અને તમારે ચોરી કરવાનું કારણ શું તો મને કહો.
કશું નહીં, એમાં તો પૈસા નતા, અમે પૈસા વગર પી રહ્યા.
પૈસા નહીં ભલા માણસ, બે બે હાથ બે બે પગ સબ મજૂરી કરો, મજૂરી કરી જીવનમાં મજૂરી ખાઓ, ખેતી કરો, કોકનું ઉજળ રાખો, પેટમાં જમીન વાવો, બે પૈસા મારી લઈ જાઓ, તો ધંધો ના કરો.
પણ મજૂરી જ નહીં મળતી, કઈ જઈએ કો. એવું તો કરીએ પણ અમને મજૂરી નહીં મળતી.
તો કોઈ ચોરી કરવાની નહીં. ચોરી કરશો જીવનમાં?
ના,
અને મારા છોકરાના લગ્નમાં આવી જાઓ વ્યવસ્થિત રીતે.
તમારા છોકરા લગ્નમાં અમે ગેરંટી આવીને કહી છે, અમે ઊભા ને ઊભા રહીશું.
ઊભા ઊભા રહીશું.
ચોરી કોઈ નહીં કરવાની, કોઈના પૈસા જરૂર હોય પકડીને માગી લેવાના, બરાબર ને?
નહીં કરી.
હા, તો તમે રહી જાઓ, ચોરી બોરી જીવનમાં કરતા નહીં.
તમારે જો પૈસા નતો, અમારા હાથ પકડાયું કોણ હતું એટલે.
અમે લોકો છે ગામમાં ઊન બી કહેવાનું. જીવનમાં જો ચોરી નહીં કરે, ખોટું કામ નહીં કરવાનું, બરાબર છે?
હા હા હા.
કશું વાંધો નહીં, મારા છોકરા લગ્નમાં જાઓ, જાઓ તમે, તમને માફ કરે, બરાબર?
અને ભીખાભાઈ ભૂલ થઈ ગઈ.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, જાઓ.
ભીખાભાઈ ભૂલ થઈ ગઈ.
હા, વાંધો નહીં, જાઓ.
ભીખાભાઈ, અમે જઈએ તો હો.
હા.